જય માતાજી. vigyan jatha રાજકોટ, jayant pandya, જે અત્યારે અંધશ્રદ્ધાના નામે સામાન્ય લોકોને ડરાવે, કોઈની શ્રદ્ધા સાથે ખેલ કરે અને કાયદાની આડમાં ડરાવે છે, પણ તેઓ પોતે કાયદાને કોઈ માન નથી દીધું. તેમના પુરાવા છે. જયંત પંડ્યાનો એક જૂનો ઇતિહાસ છે. દિવ્ય ભાસ્કરમાં છાપવા જૂના ગોતતા ગોતતા મને એક લેખ મળ્યો બે હજાર ઓગણીસ વીસનો. નાણાંની ઉચાપત કરવાના કેસમાં જયંત પંડ્યાને સાત વર્ષની સજા અને સત્તર સત્તર હજારનો દંડ ફટકાર્યો. તે કેસની વિગત અમુક છે મારી પાસે, અને આ કેસ છે ઓગણીસો એકાણું બાણુંની સાલમાં, બરોબર? તે દિવ્ય ભાસ્કરમાં છે અને લેખ અત્યારે મારા મોબાઈલમાં જ છે, જૂનો લેખ છે, તે વાંચીને તમને પહેલા સંભળાવી દઉં. અંધશ્રદ્ધા સામે ઝુંબેશ સામે લોકોને જાગૃત કરવાની ઝુંબેશ ચલાવતા જાથાના ચેરમેન જયંત પંડ્યાને વર્ષ ઓગણીસો એકાણું બાણુંમાં સરકારી શાળાના આચાર્ય કાર્યકાળ દરમિયાન નોંધાયેલ ઉચાપત કેસના કેસમાં અદાલતે સાત વર્ષની સજા અને સત્તર હજારનો દંડ ફટકાર્યો. બરોબર? ઓગણીસો ને એકાણુંમાં ઉચાપત કરી હતી. ઉચાપતમાં આપણે કાંઈ ન ખબર પડે. ઉચાપત એટલે શું છે ખબર છે? હવે એ કહું. અને કેસની વિગત શું છે? કેસની વિગત મુજબ તત્કાલીન શાસનાધિકારી જયંતિલાલ તુલસીદાસ માણેક, શાળા નંબર દસના આચાર્ય જયંત ભાનુશંકર પંડ્યા અને કર્મચારી ગણેશ ખોડાભાઈ સખિયા સામે પછાત બાળકોને મળતી શિષ્યવૃત્તિ, નોટ કરજો, પછાત બાળકોને મળતા પૈસા જે શિષ્યવૃત્તિ, બરોબર, રૂપિયા એકવીસ હજાર નવસો ઓગણીસની ઉચાપત કરી. એટલે ભાઈ ઉચાપતમાં અમને ન ખબર પડે, દેશી ભાષામાં અમને તો એ જ ખબર પડે કે સોરી. કાયદાની ભાષામાં તમે જે કોઈ લખતા હોય, પ્રેસવાળા કે સરકાર ગમે તે લખે, કે કોઈના હકના પૈસા તમે ખાધા કે ફેરવા, એ ચોરી જ કહેવાય. એટલે આ ગરીબ બાળકોના શિષ્યવૃત્તિના પૈસા જે હેરફેર થઈ એ અમારી નજરમાં તો ચોરી જ કહેવાય, બરોબર? કે શું છે? પંડ્યા અને ગણેશ ખોડાભાઈ સખિયા સામે પછાત બાળકોને મળતી શિષ્યવૃત્તિના રૂપિયા એકવીસ હજાર નવસો ઓગણીસની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી, જે મામલે સાત વર્ષની સજા અને સત્તર હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો ભાઈ તમે તો કાળો કોટ, કાગડા જેવો કાળો કોટ પહેરીને અત્યારે જજ બનીને અને બધી ચુકાદો આપો છો, તો આ ચુકાદાને તમે માન કેમ ન આપ્યું? હાઈકોર્ટમાં શું કામે પડકારવા ગયા? તમે ઓન the spot ફેસલો કરો છો કે આ શ્રદ્ધા છે, આ અંધશ્રદ્ધા છે, ચાલો માફીનામું માંગો અને આજથી આ બધું ધતિંગ બંધ. તો આ તમારા ધતિંગ થયા તો હાઈકોર્ટમાં તમે જામીન મેળવીને હાઈકોર્ટમાં કેસને પડકારવા શું કામે ગયા? શું તમે ઉચાપત નથી કરી? એકવીસ હજાર નવસો ઓગણીસ રૂપિયાની ઉચાપત નથી કરી?
અને આ કેસ ને ચુકાદો આવતા કેટલો ટાઈમ લાગ્યો ખબર છે? ઓગણીસો એકાણું બાણુંમાં ઉચાપત કરી, એટલે કે અત્યારની આપણી દેશી ભાષામાં ચોરી કરી, બરોબર? અને બે હજાર ઓગણીસ વીસમાં આ ચુકાદો આવ્યો, અઢાર ઓગણીસ કે વીસમાં, બરોબર? તો કેટલા થયા? એક તો વીસ ઈ ઓગણીસ વીસ વર્ષ ઓલા ને પાછા આઠ નવ વર્ષ ઓલા, ત્રીસ વર્ષે ચુકાદો આવ્યો, અઠાવીસ થી ત્રીસ વર્ષે. અને પાછો તમે હાઈકોર્ટમાં અત્યારે ચેલેન્જ કરી છે, એટલે પચીસ ત્રીસ વર્ષ બીજા બે જાય, તમારે સો વર્ષ પૂરા થઈ જાય, એટલે તમારે કોઈ દી સજા ભોગવવાની થતી જ નથી. ખાલી સામાન્ય જનતાને હેરાન કરવા માટે જ તમે vigyan jatha બનાવ્યું છે, બાકી તમારે કોઈ કાયદાને મતલબ નથી, બરોબર? જો કાયદાને માન આપતા હોય તમે, તો આ ત્રીસ વર્ષે ચુકાદો આવ્યો, અઠાવીસ ત્રીસ વર્ષે, તો સાત વર્ષની સજા કેમ ન ભોગવી? શું કામ હાઈકોર્ટમાં તમે પિટિશન દાયર કરો છો? સામાન્ય જનતાને હેરાન કરવા જ ખાલી તમારો મનસૂબો છે. અને vigyan jatha તમે બનાવ્યું, બરોબર? જે આ તમારે જયારે માથે આરોપ લાગ્યો એટલે સરકારી નોકરીમાં તમને કાંઈ હવે એમ થયું કે હવે આમાં આરોપ લાગ્યો એટલે આપણે હવે કલંક લાગી ગયું, ચાલો આપણે હવે vigyan jatha બનાવી. એટલે આમાં લેખ છે કે ઓગણીસો ને બાણું ત્રાણુંમાં vigyan jatha બનવામાં આવ્યું અને કલેક્ટરની પરમિશનથી તમે આમાં એમ લેખમાં કહો છો કે કલેક્ટરની પરમિશનથી તમે વિજ્ઞાન જાથામાં જોડાણા, બરોબર? આ એક એનજીઓ છે, vigyan jatha એક એનજીઓ બનાવી તમે કલેક્ટરની પરમિશન. પણ ભાઈ તમારી ઉપર કલંક લાગ્યું હતું, તમારે આચાર્ય પદથી રાજીનામું દેવું જ પડે એમ હતું, એટલે તમે vigyan jatha બનાવ્યું, બરોબર? બનાવ્યું તો વાંધો નથી, પણ બનાવ્યું ત્યારે તમે તમારા ભૂદેવો, કર્મકાંડ, કાંડી બ્રાહ્મણો તેમની વિરુદ્ધ કાર્ય કરતા હતા. અને એમાંનો એક લેખ છે, બરોબર? હમ બે હજાર બે ત્રણમાં અમરેલીના લીલિયામાં તમારી આખી ગાડી ભાંગી નાખવામાં આવી. કયા કારણે? આ તમારા ભૂદેવો તો બ્રાહ્મણ હતા, તમે પેલા વિરોધ કર્મકાંડનો જ કર્યો હતો, બ્રાહ્મણોનો જ કર્યો હતો. આ તો બ્રાહ્મણો તમને માની લ્યો ભૂદેવનું ટોળું જે જામનગરમાં, જામનગર કે આજુબાજુમાં ગમે ત્યાં, આમાં લખ્યું નથી પણ મારા અંદાજ પ્રમાણે જામનગરની આજુબાજુમાં ગમે ત્યાં કે પછી ભાવનગરની આજુબાજુમાં તમારી પાછળથી પડ્યું હતું, એટલે તમને અંદાજ આવી ગયો કે આ કર્મકાંડી બ્રાહ્મણોનો વિરોધ કરે કોઈ ફાયદો નથી, કર્મકાંડી બ્રાહ્મણો આપણા ગોબા ઉપાડી લે. કારણ કે લીલિયામાં, અમરેલીના લીલિયામાં બે હજાર બે ત્રણમાં તમારી ગાડી ભાંગી નાખી, એટલે તમને અંદાજ આવી ગયો કે આ જે ભૂદેવો ગાડી ભાંગે તે ગમે ત્યારે આપણે ભાંગી આપશે. તેથી તમે સામાન્ય માણસો કે જેમની શ્રદ્ધા હોય માતાજીનામાં, સામાન્ય ભુવા હોય, કોઈ મંદિર હોય, કોઈ દેવસ્થાન હોય, તેમને ટાર્ગેટ કરવાનું ચાલુ કર્યું. કેમ ભાઈ, આ ભૂદેવો કઈ નથી અંધશ્રદ્ધા ફેલાવતા? ચૈતર મહિનો અને ભાદરવા મહિનામાં જે પિતૃને પાણી પાવાના નામે હજારો રૂપિયા ખખેરે છે, આ તમારા ભૂદેવ નથી ખખેરતા? કોઈ પિતૃ પાણી પાવા આવે છે, પીવા આવે છે? બતાવો, સાબિત કરીને બતાવો કે પિતૃ પાણી પીવા આવે છે.
તમારા ભૂદેવો જ મોટી અંધશ્રદ્ધા ફેલાવે છે. પેલા તમારા બ્રાહ્મણોને સુધારો, પછી બીજા સમાજને તમે સુધારવા જાઓ. સુધારવા ગયા હતા તમે, પણ તમારી ગાડી ભાંગી નાખી ને એટલે તમે બધા બંધ થઈ ગયા. અત્યારે એક તમારે છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ છે, ક્યાંય ભૂદેવનો એક તમે ક્યાંય રેડ નથી પાડી. કેમ ભાઈ? આ અત્યારે બધી મોટી મોટી પ્રાચી પીપળે જાઓ, વાંકાનેર જાઓ, રાજકોટમાં તમે જાઓ, આપણે પ્રદ્યુમન પાર્ક પાસે આ કેટલા ભૂદેવોની આ બધા અત્યારે કર્મકાંડ કરે છે. કેમ તમે રેડ નો પાડી? તમારે ફરિયાદ થઈ તો રેડ પડે. તમને ખબર નથી કે આ બધા અત્યારે થડા જેમ બકરાના થડા નાખ્યા હોય એમાં કર્મકાંડી કાંડી બ્રાહ્મણો થડા નાખીને બેસી ગયા છે અને પિતૃને પાણી પાવાના પાંચ થી દસ હજાર ઉપર ફી લે છે ડેલીની, અને એક બ્રાહ્મણ આઠ થી દસ જણાને એક વિધિ થતી હોય, તમને નથી ખબર? અંધશ્રદ્ધા નથી? ખાલી ભુવાઓને કઈ શ્રદ્ધા હોય, કોઈ અમારા દેવી પૂજકની શ્રદ્ધા હોય, ત્યાં તમે ખાલી ખેલ કરો છો. અને પેલા કાયદાને માન આપતા હોય ને જયંતભાઈ, તો પેલા સાત વર્ષની સજા ભોગવો. કાયદો બધાને માટે સરખો છે. તમે ઓન the spot ફેસલો કરો છો, હાલો માફી માંગો, અહીંથી આ પૂરું, તો તમને ઓન the spot તમને ત્રીસ વર્ષ પછી ફેસલો આવ્યો, કેમ માન ન આપ્યું? હાઈકોર્ટમાં શું કામ ગયા? અને જો કોઈ ગુનેગાર હોય તમે કાયદેસર કરો. કેટલાની ઉપર કાયદેસર કરી તેને? આ ભારતના કાયદા વિરુદ્ધ છે. કોઈ ગુનેગાર હોય, કોઈ અપરાધી હોય તો તેને પોલીસ પ્રશાસન દ્વારા પકડવામાં આવે, ચોવીસ કલાકમાં કોર્ટમાં હાજર કરવામાં આવે, પછી તેમને જામીન મળે, જામીન ન મળે તો જેલ હવાલે કરવામાં આવે અને પછી કાયદેસર તેમને સજા થવી જોઈએ. કેટલાને તમે સજા આપી? તમારી સિવાય કોઈને સજા મળી નથી જયંતભાઈ. તમારી સિવાય આ શ્રદ્ધા અંધશ્રદ્ધાના નામે કોઈને સજા મળી નથી. તમે કોઈને સજા આપી હોય, એક વિડીયો તમારી ચેનલમાં બતાવો કે આને સાત વર્ષની સજા થઈ તમારી સિવાય. સામાન્ય માણસોની શ્રદ્ધા સાથે અને sanatan ધર્મની વિરુદ્ધ તમારી પ્રવૃત્તિ હાલે છે, બાકી કાંઈ નથી. પોલીસ પ્રશાસન, તમે જે jayant pandya સાથે મળીને રેડ પડાવવા જાઓ છો, પણ પાછળથી કેટલા તોડ થાય છે ને એ અમને ખબર છે. jayant pandya તો રેડ પાડી માફી માંગીને વેવે છે, બાકી એવા મારી પાસે ઓડિયો આવ્યા છે કે પાછળથી સામાન્ય પ્રજા પાસે તોડ થાય છે.
તે આ vigyan jatha ના નામે પણ થાય છે અને પોલીસ પ્રશાસનના નામે પણ થાય છે. પણ સામાન્ય પ્રજા, જનતા આ પોલીસ કેસમાં પડવા ન માંગતી હોય તેથી જાતું કરે છે, પૈસા આપી દે છે. અને ગુજરાત સરકારને ખાસ કહેવાનું કે આ હિન્દુ વિરોધી માનસિકતા છે, vigyan jathaની હિન્દુ વિરોધી માનસિકતા છે. vigyan jathaનું એક જ કામ છે, વિજ્ઞાન સાબિત કરવાનું, કોઈને માફી મંગાવવાનું કામ નથી. જો પોલીસ પ્રશાસનને લાગે કે અપરાધી છે તો કાયદેસર કેસ કરો, બાકી vigyan jathaનું કામ માફી મંગાવવાનું નથી. તમારું vigyan jathaનું કામ ખાલી ને ખાલી શું વિજ્ઞાન છે તે સાબિત કરવાનું છે, કોઈની માથે રેડ પાડવાનું નથી. હું અહીંયા કોઈ પણ કરતો હોય, આ મોબાઈલ મારો ભગવાન છે, જેમ આપણે જગદીશભાઈ મહેતાએ કીધું એ મારી શ્રદ્ધા છે, તો એ તમારે સાબિત કરવાનું છે કે વિજ્ઞાનને સાબિત કરવાનું છે કે આ મોબાઈલ ભગવાન નથી. જગદીશ મહેતાએ કીધું ને, પત્રકાર jagadish maheta મારા જૂના વિડીયોમાં છે ઇન્ટરવ્યુ, કે મોબાઈલ મારો ભગવાન છે, મારે આનાથી બીજા કાંઈ થાય એમ નથી, પણ એ સાબિત કરવાનું vigyan jathaનું કામ છે. મારી તો શ્રદ્ધા છે, બાકી તમે મારો મોબાઈલ તમે મારેથી ઝૂંટવી લ્યો કે મોબાઈલને ભગવાન માનતો નહીં, તે કહેવડાવવાનું કામ vigyan jathaનું નથી, બરોબર? તેથી jayant pandya જરાક સાવચેત રહ્યો અને તમારા ધતિંગ થોડાક બંધ કરો, કારણ કે હવે તમે ખુલ્લા પડતા જાવ છો. એક એક વિડીયો તમારા બધા આવતા જાય છે અને સામાન્ય જનતા કાયદો શું છે, jayant pandya જ્યાં મળે ત્યાં તેમને એમને કહો કે સાત વર્ષની સજાનું શું થયું. તમે કાયદાને માન આપતા હોય તો સાત વર્ષની સજા ભોગવો અને આજી એકવીસ હજાર બસો ઉપર પૈસા તમે ખાઈ ગયા, બાવીસ હજાર જેવા કેટલા પૈસા ખાધા હજી મારા મોબાઈલમાં તમને બતાવું. જે સ્કૂલના પૈસા ખાઈ ગયા, ઉત્સાપાતમાં અમને ન ખબર પડે ભાઈ, એ તો અમે એમ જ કે પૈસા ખાધા કે ભાઈ સામાન્ય ગરીબ માણાના પૈસા ખાધા એકવીસ હજાર નવસો ને ઓગણીસ રૂપિયા. અને આ પણ છે ક્યારે ખબર છે? ઓગણીસો એકાણું બાણું ની સાલમાં. એટલે અત્યારના તો થાય ભાઈ આ વીસ પચીસ લાખ રૂપિયા. એ ટાઈમમાં એકવીસ હજાર રૂપિયો કે બાવીસ હજાર રૂપિયો કામવો ને એટલે અત્યારે વીસ પચીસ લાખ રૂપિયો કામવો એટલો થાય. તો જયંતભાઈ પંડ્યા આ એકવીસ હજાર નવસો ઓગણીસ રૂપિયા સામાન્ય ગરીબ માણસોના તમે ખાઈ ગયા, ઉછાપાત કરી તો તમે કયો, અત્યારે દેશી ભાષામાં કયો તો ખાઈ ગયેલા જ કહેવાય, બરોબર? હું દેશી ભાષા બોલવા વાળો છું. ઉછાપાતમાં સામાન્ય મારા વ્યુઅરને ન ખબર પડે કે ઉછાપાત એટલે હું, એટલે ખાઈ ગયા કહેવાય. શિષ્યવૃત્તિ ગરીબ માણસોના બાળકોને મળતી હતી ને સ્કૂલની, એ તમે જયારે આચાર્ય હતા ને ત્યારે ખાઈ ગયા, તો આ એનું શું કર્યું? તે ગરીબ માણસોને ન્યાય મળ્યો? માંગો માફી ગરીબ માણસોના બાળકોની, તેમની શિષ્યવૃત્તિનું જે ટાઈમે એ ટાઈમે પૈસા ઉછાપાત કરીને કોઈ ખાઈ ગયા હોય એના ભવિષ્ય અત્યારે બરબાદ થઈ ગયા. કારણ કે એક હજાર રૂપિયો એક માણસને એ પાંચસો રૂપિયા શિષ્યવૃત્તિ મળતી હોય ને એનું કોઈનું ભણતર જિંદગી આખા એ વર્ષ બરબાદ થઈ ગયું છે. કોઈ ગરીબ માણસ ભણાવવા બેઠો હોય, શિષ્યવૃત્તિ ન મળી હોય એટલે એનું વર્ષ ફેલ થઈ ગયું છે. અત્યારે માણસ તો કેવડો થઈ ગયો છે, વિદ્યાર્થી છે, પણ એ અત્યારે તમને બદદુઆ દેતો હોય છે. તમે બદદુઆ નહીં યોગ્ય છો.
એટલે સમાજ જાગો, હિન્દુત્વ જાગો. આ જયંતભાઈ પંડ્યા એક sanatan ધર્મ વિરોધી જ છે, બીજું કાંઈ નથી. જય માતાજી.